જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, આજે એક નવો વિડીયો દેખાવા માગું છું કે જે ભગવતી આઈ શક્તિ રવેચી માની તો તમે વાત ઘણી સાંભળી છે કચ્છ વાગડની ધરતીમાં અને એમાં રાપર તાલુકામાં આવેલા, પણ એના પહેલાં જ્યાં ભગવતી રવેચી આઈએ નિવાસ કરેલો હતો એ ધામ રાપરના ભીમાસર ગામે આવેલું છે, કચ્છ વાગડની ધરતીમાં જ. અને લખાગઢથી 12-13 કિલોમીટરના ગાળે. અને મા ભગવતી પ્રથમ વખત રવેચી જ્યારે વાગડની ધરતીમાં મુકામ વાસ કર્યો ત્યારે એ જગ્યાએ રોકાયા હતા. અને એ આખો વિડીયો તમને હું બતાવીશ, જરૂરથી જોજો કે રવ ધામ જેવાન જેવું ધામ છે, તમે ભૂલી જશો કે રવ જ છે એવું જ લાગશે. તો એ વિડીયો ખાસ જોવાનું ચૂકતા નહીં મિત્રો. તો જુઓ આખો વિડીયો. રવરાય કરજે રખવારા અને માવડી કરજે મહેર, મારી નાનકડી બાળકી માટે સદાને માટે રાખજે માં લીલા લહેર. જે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો એ આ પણ ખાંભી અલગ છે અને એનાથી પાછળના ભાગમાં પણ દેખાય છે. જો ઝૂમ કરીને જુઓ તો સામે દેખાઈ રહી છે, આ પણ અલગ છે. તમે જોઈ રહ્યા છો એ પણ આ પણ અલગ પારીઓ છે, આ પણ ખાંભી માતાજીની અલગ છે અને એવી ટોટલ 8 ખાંભીઓ છે. મિત્રો, વિકલચારણની દેવી રવરાયનું મંદિર એક નાનું મંદિર નથી. ભીમાસર ગામના સીમાડામાં ઓઠામાં જગ્યા છે અને એમાં પણ હનુમાનજીની મહાન મોટી જગ્યા છે. સામે મૂર્તિ દેખાઈ રહી છે એ હનુમાનજી મહારાજની છે અને એમના પણ આપણે દર્શન કરીએ. જય હનુમાનજી મહારાજ. આ જે જોઈ રહ્યા છો એ પણ સતીનો બીજો અલગ પારીઓ છે અને આવા અનેક પારિયા માતાજીના અહીંયા છે. આ એક વિકલચારણની દેવીનો જાહેર પરચો છે કે મોટા મોટા એક 80-80 વર્ષના ડોહાઓ લસણ પણ ફૂલે છે અને માતાજીના દરબારમાં કોઈ પણ કામ હોય એના મન મૂકીને કામ કરે છે. માતાજી રવેચીની એક કૃપા છે કે આજુબાજુના વાડી વિસ્તારના દરેક માણસો આવીને આજે નવમું નોરતું છે, નવમા નોરતાનો પ્રસાદ દેવા ટાઈમ થશે એટલે માના દરબારમાં ઓટોમેટિક આવી જશે. જય માતાજી. મિત્રો, જેને ખબર ન હોય એને હું જણાવવા માટે માતાજીની એક આ નવી નવી મૂર્તિ હું તમને બતાવી રહ્યો છું. આ જ્યારે રવમાં માતાજી રવેચી આવ્યા એના પહેલાંના રવેચી અહીંયા છે, ભીમાસર ગામના સીમાડે અને ઓઠા જગ્યા છે ભીમાસર ભૂટકિયા, અને એના પહેલાંના માતાજી અહીંયા જાહેર પરચા છે. આ પણ જૂના સતીઓના પારિયા દેખાઈ રહ્યા છે.
વિહાભાઈ, માતાજીની એવી કૃપા છે કે માતાજીના દરબારમાં એક જમણવાર માટે માણસો સેવાભાવી આવી વસ્તુ લઈને, છાશ, દૂધ અને દરેક વસ્તુઓ લઈને માના દરબારમાં આવે છે.
હા,
અને આજે મહાન જમણવાર છે. અને તમે મને જે જગ્યા અત્યારે બતાવી માતાજીની, એ તો હું વર્ષોથી મારી રવેચીની કૃપા છે એટલે હું આવું જ છું અવારનવાર અને દર્શનનો લાભ લેઉં છું. પણ તમે જે અત્યારે મને બહાર નીકળીને જે દર્શન કરાયા પારિયાના, એના ઉપરથી મને ઘણું જોવા મળ્યું કે તમે મને વાત એ કરી કે 50થી 60 એકર માતાજીની ગૌચર જમીન પડી છે.
જમીન છે.
તો જે આ જાળી છે એને તમે કઢાવીને કદાચ ગાયો માટે ગૌચર બનાવીને ખેડવાણ કરો તો નથી થતું?
આ જગ્યાએ રવેચી માનો એવો બહુ ચમત્કાર છે કે હળિયા અડગ કરજુગની અંદર એક બી લાકડું કપાતો નથી.
બરાબર, એવો તો મને પણ અંદાજ છે. જય માતાજી રવેચી, તારા પરચા જાહેર છે અને જગમાં જે જે તારા દરબારમાં આવે એનું કાયમને માટે કલ્યાણ કરજે. જય માતાજી.
જય માતાજી.
ચાલો. અને જે જોઈ રહ્યા છો એમાં આ દ્રશ્ય પણ અલગ છે. અને આવી માતાજીની રવેચી માની એક આ જગ્યા મહાન છે. એ જગ્યાની અંદર ઘણી જમીન છે માતાજીની, 50થી 60 એકર. ને એ જમીનની અંદર જાહેર પરચો શું છે એ એક ભાઈને હું પૂછા કરી રહ્યો છું. ભાઈ મને કહી રહ્યા છે. આ ભાઈને માતાજી રવેચીની પણ એવી કૃપા છે કે નવલા નોરતા અહીંયા બેઠા છે અને માતાજી રવેચીની દયાથી, એની ભક્તિથી આજે માતાજીના કામમાં પણ સેવામાં લાભ લઈ રહ્યા છે. આ માતાજીનો પ્રસાદ છે અને આજે માતાજીનો અહીંયા ભવ્ય જમણવાર થાય છે અને હજી મહેમાનો બહુ આવવાના છે અને જમણવારની તૈયારી થઈ ગઈ છે. અને અવારનવાર માતાજીના દરબારમાં આવી છીએ ઓઠામાં, ત્યારે આ મારા બાપાની મુલાકાત મને થાય છે. ને બાપાને પણ માતાજી માથે બહુ એક વિશ્વાસ ને શ્રદ્ધા છે. જ્યારે આવો ત્યારે બાપા અહીંયા હોય છે, સેવામાં બહુ લાભ લે છે માતાજીનો. અને માતાજીને પ્રાર્થના કરું છું કાયમીકને માટે બાપાને લાભ આપતી રહેજે માં.
માતાજીના દરબારમાં મન મૂકીને કામ તો ઘણા કરી રહ્યા છે, પણ એક આ અમારે વિસાભાઈ એવા મસ્ત માણસ છે કે એને ઘર બહાર એ કાંઈ યાદ જ નથી આવતું. જ્યારે માતાજીના નોરતા હોય ત્યાં સુધી બહુ ધ્યાન દઈ અને ચા ઉપર બેહારો તો પણ બેસી જાય છે, રાંધણા ઉપર બેહારો તો રાંધવા પણ માથે ઊભા રહીને તાવેથો હલાવવા લાગી જાય છે. તો માતાજીને હું પ્રાર્થના કરું છું કે આ ભાઈને સદાને માટે અમી દ્રષ્ટિ રાખે. આજે આપણે છેલ્લા જ્યારે આપણે ચાય પી રહ્યા હતા ત્યારે એક બાપાએ આવીને આપણે વાત કરી કે જે માની જગ્યાને વસાવી હોય અને મહાન મંદિર અહીંયા બન્યું હોય તો આ એક આ સંત મૂર્તિના પ્રતાપે. અને એ મૂર્તિનું શું નામ છે બાપા?
અતીતગર બાપુ.
અતીતગર બાપુ નામ છે. અને જે વખતે અહીંયા જે બન્યું એ કેવી રીતે બન્યું?
જે પેલું હતું ઓરડા હતા, ઓરડામાંથી બાપુએ મંદિર બનાવ્યું. મંદિર બનાવીને વાવ પણ અગરાવી, જે માતાજીના મંદિર પર કે વાવ છે, વાવ અગરાવીને એને મેળો કર્યો 1-2 વર્ષ પછી 2-3 વાર જમાડ્યો.
અને ભીમાસરને 3 થી 4 વાર આખા ગામને ગામ કટો દીધેલો.
હા, ભીમા અને
અને આ બાપુએ ભલે માતાજીની કૃપાથી પણ આ બાપુએ જમાડેલો.
કૃપાથી બધાના બાપુ.
સારું લાગ્યું. આ છે મારા પિતાજી. મારા રવેચીની કૃપાથી આજે 9 નોરતા નકોણા કરીને કાલે 8મું નોરતું રવેચી માના મંદિરે લખાગઢમાં છોડેલ અને આજે માતાજીના દરબારમાં ભીમાસર ઓઠાવાળી જગ્યાએ રજૂ થયેલ છે માની કૃપાથી. અને આ છે જેમની દીકરી એક કુંવારી અને 20-22 વર્ષની દીકરી છે અને માતાજીના જાહેર પરચા એમના પાસે છે અને એમના બાપા છે. ખૂબ ખૂબ આભાર કે માતાજીએ અમને ઘરે અવતાર લીધો. માને પ્રાર્થના કરું છું કાયમિકને માટે આ બાપાને અને મારા બાપાને મા દર્શન દે અને આપણને પણ માના દર્શનનો લાભ મળે. જય માતા. દર્શક મિત્રો, કદાચ સમજવામાં ફરક થાય કે ભીમાસર એટલે ભીમાસર બે છે. ભીમાસર ભૂટકિયા, તાલુકો રાપર અને કચ્છ ભુજ જિલ્લામાં આવેલું અને એ પ્રાચીન ધામમાં આ પણ શિવજી મહારાજનું મંદિર છે. આપણે ભોળાનાથ તરીકે ઓળખીએ છીએ અને મહાનમાં મહાન મોટું દેવ હોય ભોળાનાથનું મંદિર છે. એટલે મહાન જગ્યા માતાજી રવેચીની તો જેવી રવધામમાં રહી એવા ને એવી પણ જગ્યા છે. અને અમારા કુળદેવી પણ રવેચી છે. હું મકવાણા અટકનો આહિર છું અને માના દરબારમાં માની પ્રાર્થના એક એવી કરું છું કે મારી દીકરીની ચેનલને ભોળાનાથ અને મા રવેચી કીર્તન ચેનલને આગળ વધારે અને મહિનાની અંદર હું તો એક પ્રાર્થના કરું છું કે ગ્રો થઈ જવી જોઈએ. જય ભોળાનાથ.
ભીમાસર ગામના ઓઠાવાળી રવેચીની એવી કૃપા છે કે કોઈને ધુવાડો હોય, બળતું હોય, કે એમ ગમે એ જગ્યા હોય તો કેવું નથી પડતું, એક કહેતા અનેક હાજર થાય છે, એવી માની કૃપા છે. આ પણ એક દેખાઈ રહ્યું છે દ્રશ્ય, એ પણ અલગ છે. આ માના દરબારની અંદર જ છે બધું. અને તમે જે જોઈ રહ્યા છો એ રવેચી માની મહાન જગ્યા ભીમાસર ગામના એક આથમણા સીમાડામાં ઓઠા તરીકે ઓળખાતી છે, એ જગ્યા ઉપર છે. આ પારિયાનું અદ્રશ્ય એક બહુ અલગ છે કે જેમાં હાથ દેખાઈ રહ્યો છે આડો અને ઊભો. આ કંઈક કહેવા માંગે છે, પણ જેના ભાગ્યમાં હોય ને એને જ મળશે. કીર્તન ચાલુ કરો, કીર્તન ચાલુ કરો. ઉભા રહો, ઉભા રહો.
આ રવેચી માતાનું મંદિર છે. તે સામે દેરી દેખાય એ એક મહાન પૂજારી અતીશગીરી બાબાજી હતા. એમને ટાઈમમાં આ ગાય માતાજી હતા. આ ગાય માતાજી 30થી 35 વર્ષ અહીંયા જીવ્યા અને આ કાન કુંવારી ગાય છે, એમની આ ત્યાં માતાજીને ત્યાં સમાધિ છે.
હવે કે હું વાયનું કઈ લે. આ છે ઓઠાવાળી રવેચીના દરબારમાં સેવા કરવા વાળા સેવકો. માતાજીની એક કૃપા છે કે મોટી ઉંમરના વડીલો મારા દાદા જેવડા માની સેવા કરે છે અને કોઈ પણ નાના મોટાનું તાળો રાખીને મોટા આવીને માના દરબારમાં જે પણ કામ હોય એ કામને સંભાળી લે છે.
આ માતા આવી ગઈ.
મા રવેચીની ઓઠાવાળીની કૃપા છે એમના માટે.